બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદય હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. શ્રીમત્સદ્ગુણશાલિનમ ચિદે ચિદે વ્યાપ્તમ ચ દિવ્યાકૃતિમ જીવે સાક્ષરમુક્તકોટિસુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયં શ્રીપુરુષોત્તમં મુનિવરે વેદાર્થકીર્ત્યં વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજા નંદમ ચ વંદે સદા ચ વંદે સદા. એક વખત ભગવાન કૃષ્ણ પાસે એ સત્યભામા આવ્યા અને સત્યભામાએ ભગવાન કૃષ્ણને કહ્યું કે પ્રભુ, તુલસીજીને જળ ચડાવવામાં આવે તો શું લાભ થાય? ત્યારે ભગવાન એ કૃષ્ણએ કહ્યું કે તુલસીજીને જો જળ ચડાવવામાં આવે તો અનંત જન્મના જે પાપ હોય તે બળીને ભસ્મ થઈ જાય અને તુલસીજીની અંદર ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીનો એ વાસ હોય છે. કારણ કે એમની અંદર આપણે તુલસીજીને જો રોજ ચડાવવામાં આવે તો અનાયાસે પણ જો પાપ થયા હોય તો એ પાપની અંદરથી મુક્તિ મળી જાય છે. તો હે દેવી, હું તમને એક કથા કહું છું, તે આપ કથા દ્વારા તેનો જવાબ આપને આપણને એમ કે પ્રાપ્ત થશે. ત્યારે પછી ભગવાન કૃષ્ણએ કહે છે સત્યભામાને કે હે દેવી, સાંભળો તમે. પ્રાચીન સમયની અંદર એક નગરી હતી. એ નગરીની અંદર ધનેશ્વર કરી અને એક પંડિત રહેતા હતા. આ ધનેશ્વર પંડિત એ નગરીનું નામ હતું અવંતિકા નગરી. આ અવંતિકા નગરીની અંદર આ ધનેશ્વર જે પંડિત હતા એ પોતે એ કપટ કરતા હતા અને જૂઠું બોલતા હતા અને ચોરી અને લૂંટફાટ પણ ઘણી બધી કરતા હતા, જુગાર પણ રમતા હતા અને રાત્રિ દરમિયાન એ વેશ્યાગમન પણ કરતા હતા. આમ તેમનું જીવન આખું જ એ પાપમય હતું. ક્યારેય એ ભગવાનનું નામ લેતા ન હતા કે ક્યારેય એ તુલસીજીને જળ પણ ચડાવતા ન હતા. આમ એમણે એમના જીવનની અંદર ઘણું બધું પાપ એ કર્યું હતું. હવે આ જે ધનેશ્વર કરી અને જે પંડિતજી છે એ પંડિતજી એ પોતે આવી રીતે જુગાર, વ્યભિચાર અને આવું બધું કરીને પોતાનું જીવન એ પાપમય પસાર કરતા હતા. ઘણા સમય પછી તેમને વિચાર આવ્યો કે મારે વેપાર કરવો જોઈએ, તો વેપાર કરીને હું ઘણું બધું ધન કમાઈશ. એટલે એ પોતે એક એ નગરની અંદર એ પોતે જાય છે અને ત્યાં આગળ હું ઘણો બધો માલ લાવી અને આ ધંધો કરીશ. આમ કરી અને એ પોતે એ નગરીની અંદર જાય છે. મહામચ્છ નામની એ નગરી હોય છે, એના કિનારે આ નર્મદાજી હોય છે. તો ત્યાં ગયા એટલે એમણે એક આશ્રમ જોયો. એ આશ્રમની અંદર ઘણા બધા શિષ્યો હતા અને ત્યાં ગુરુજી એ પોતે આધ્યાત્મિક પાઠ એ શીખવતા હતા. એટલે ઘડીભર તો આ જે ધનેશ્વર પંડિત હતા એ પોતે વિચાર કરવા લાગ્યા, કારણ કે એમને વેપાર કરવો હતો એટલે સામાન લેવા માટે એ આ મહામચ્છ નગરીની અંદર ગયા હતા. પરંતુ જે પેલું નર્મદા કિનારે ગુરુકુળ જોયું તો ત્યાં આગળ તેમને રહેવાનો વિચાર થયો. એટલે ગુરુની આજ્ઞા મેળવી, એટલે ગુરુએ હા પાડી. એટલે ત્યાં આગળ આ જે પંડિતજી હતા એ ત્યાં આગળ એ એક માસ સુધી રહ્યા અને આધ્યાત્મિક વિદ્યા પણ ત્યાંથી આ ધનેશ્વર પંડિત હતા એ શીખ્યા. અને અનાયાસે ત્યાં તુલસીજી હતા તો તુલસીજીની એ જળ પણ ચડાવતા હતા. આમ ભગવાનનું નામ નહોતું લીધું ક્યારેય, પરંતુ આ ગુરુકુળની અંદર રહ્યા એટલે બધા તપશ્ચર્યા કરતા હતા, એટલે પોતે ભગવાનનું નામ પણ લેવા માટે ટેવાઈ ગયા હતા. આમ આ એક માસ સુધી રહ્યા હતા, પરંતુ એમણે એમના જીવનની અંદર ઘણા બધા પાપ કર્યા હતા. આના કારણે રાત્રિના સમયે એ પોતે એ ગુરુકુળની અંદર સૂતા હતા તેવા સમયે એક સાપ આવી અને આ જે ધનેશ્વર પંડિત હતા એમને કરડી ગયું. એટલે યમરાજાએ યમદૂતોને લેવા માટે આમને મોકલ્યા ધનેશ્વર પંડિતને. એટલે યમદૂતો એ આવી અને ધનેશ્વર જે હતા પંડિત એમને એ લઈ જતા હતા. એટલે રસ્તાની અંદર આમણે પૂછ્યું ધનેશ્વર પંડિતે, તમે મને ક્યાં લઈ જાઓ છો? ત્યારે આજે દૂતોએ કહ્યું કે તમે તમારા જીવનની અંદર ઘણું બધું પાપ કર્યું છે, માટે અમે તમને એ મોકલ્યા છે લેવા માટે, તો અમે તમને લેવા માટે આવ્યા છીએ દૂતો, તો અમે તમને એ લઈ જઈએ છીએ આ યમપુરીની અંદર. એટલે યમરાજા સમક્ષ આ પંડિતજી ધનેશ્વરને હાજર કર્યા અને પછી એ એમણે યમરાજાએ ચિત્રગુપ્તને બોલાવ્યા અને ચિત્રગુપ્તને કહ્યું કે તમે ચોપડાની અંદર જુઓ કે આમણે પાપ કર્યું છે કે પુણ્ય.
ત્યારે આ જે ચિત્રગુપ્ત હતા એમણે જોયું તો આ જે ધનેશ્વર પંડિત હતા એમણે એમના જીવનની અંદર ઘણા બધા પાપ કર્યા હતા. એટલે એ સાંભળી અને જે યમરાજા હતા એમણે યમદૂતોને કહ્યું કે આમણે ઘણા બધા પાપ કરેલા છે ધનેશ્વર પંડિતે, માટે તેમને કુંભીપાક નરકની અંદર લઈ જાઓ. એટલે આ ધનેશ્વર પંડિતને કુંભીપાક નરકની અંદર લઈ ગયા તો ત્યાં આગળ મોટા મોટા જે કઢાઈ હતા એની અંદર તેલ ઉકળતું હતું. એ તેલ એ તેલની અંદર ઉકળતા તેલની અંદર આ જે ધનેશ્વર પંડિત હતા એમને અંદર નાખી દીધા. એટલે જે પેલું તેલ હતું તે એકદમ ઠંડુ થઈ ગયું બરફ જેવું, અને નીચે જે અગ્નિ લાગતો હતો એ અગ્નિ પણ એકદમ શાંત થઈ ગયો હતો કડાઈની નીચે. તો આ બધું જોઈ અને યમના દૂતો નવાઈ પામ્યા કે આવું તો કોઈ વખત બન્યું નથી અને આવું કેમ બન્યું? એટલે એ પોતે જે યમદૂતો હતા એ યમરાજા પાસે આવ્યા. યમરાજાને વાત કરી કે જે તેલ ઉકળતું હતું એ તો ઠંડુ થઈ ગયું કુંભીપાક નરકની અંદર, અને જે અગ્નિ સળગતો હતો એ પણ શાંત થઈ ગયો. તે તેવા જ સમયે નારદજી નારાયણ નારાયણ કરતા એ ત્યાં હાજર થાય છે. અને પછી એ નારદજી આ જે યમદેવ હોય એમને કહે છે કે આ ધનેશ્વર જે પંડિત છે ને એણે અનાયાસે તુલસીજીને જળ ચડાવેલું છે એક માસ, માટે તેને ખાલી નરકના દર્શન કરાવો અને વિષ્ણુ લોકની અંદર મોકલી દો. આમ નારદજીએ કહ્યું. એટલે જે ધર્મરાજા હતા, યમરાજા હતા, એ યમરાજાએ આ ધનેશ્વર પંડિતજીને તેમના યમદૂતોને કહ્યું કે આ પંડિતજીને તમે આ જે નરક છે એ નરકના દર્શન કરાવો. એટલે આખું જે નરક હતું એ નરકના દર્શન કરાવ્યા. ત્યાર પછી એમણે કહ્યું કે તમે વિષ્ણુ લોકની અંદર મોકલી દો, યમરાજાએ કહ્યું. એટલે ત્યાર પછી અનાયાસે પણ એમણે તુલસીજીને જળ ચડાવ્યું હતું, એટલે અનંત જન્મના પાપ એ બળીને ભસ્મ થઈ ગયા હતા, માટે એમને તમે વિષ્ણુ લોકની અંદર મોકલી દો. આમ ભગવાન કૃષ્ણ એ સત્યભામાને કહે છે. એટલે સત્યભામાને એ સમજાઈ ગયું કે અનાયાસે પણ જો તુલસીજીને જો જળ ચડાવવામાં આવે તો તેમની અંદર ભગવાન વિષ્ણુનો અને લક્ષ્મીજીનો વાસ છે. આથી આ ધનેશ્વર પંડિતે ઘણા બધા પાપ કર્યા હતા, છતાંય પણ એની સદગતિ થઈ અને વૈકુંઠ લોકમાં વાસ થયો. માટે જે જે જન એ આ તુલસીજીને એ જળ ચડાવશે, એમણે એમને અનંત જન્મથી પાપ કર્યા હોય તો પણ એ બળીને ભસ્મ થઈ જશે અને વિષ્ણુ લોક પામશે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.